નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ખાદ્ય તેલનો ડબ્બો ખરીદતા પહેલાં સાવધાન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જૂનાગઢમાં ખાદ્ય સુરક્ષાની ગંભીર ઘટના સામે આવી છે. ઝીલમિલ ત્યારે કપાસિયા તેલના ડબ્બામાંથી મરેલો ઉંદર મળી આવતા હાહાકાર મચી ગયો ગયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વધુ વાત કરવામાં આવે તો ત્યારે આ તેલની બનાવેલો ખોરાક ખાધ્યા પછી એક જ પરિવારના ત્રણ સભ્યોને ઝેરી અસર થઈ હતી. વધુ જણાવી દઈએ કે તેલની ગુણવત્તા અને પેકિંગ પ્રક્રિયા પર સવાલો ઊભા થયા છે. તો વધુ વાત કરીએ તો આ ઘટનાએ નાગરિકોમાં ત્યારે ત્યારે ખાદ્ય વસ્તુની ત્યારે ખરીદી ઉપયોગ અંગે ભયનું વાતાવરણ ઊભું કર્યું છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.